નમસ્કાર. દાહોદ શહેરમાં સૌ પ્રથમ વખત કરાઓકે ટેલેન્ટ હન્ટ યોજાયો, જેમાં શહેરના કરાઓકે કલાકારોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. દાહોદની સંગીત એકેડમી નાદ સ્પંદન દ્વારા શહેરના કલાકારોને એક પ્લેટફોર્મ મળે અને તેમનામાં રહેલું ટેલેન્ટ બહાર આવે તે માટે કરાઓકે ટેલેન્ટ હન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. નાદ સ્પંદન હોલ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં શહેરના કલાકારોએ ભાગ લઈને એકથી એક ચડિયાતા ગીતોની સુમધુર સુરાવલીઓ રેલાવી હતી.
નમસ્કાર. દાહોદની કલાપ્રેમી જનતાને જણાવતા હર્ષ થાય છે કે નાદ સ્પંદન કલા સંસ્થાન ટ્રસ્ટ તરફથી આ વર્ષે ઓપન દાહોદ ટેલેન્ટ હન્ટ કરાઓકેનું આયોજન કરવામાં આવ્યું હતું. એકવીસ તારીખે ઓડિશનના અંદર લગભગ એંસીથી પંચ્યાસી કન્ટેસ્ટન્ટ ભાગ લીધો હતો. એમાંથી અમે ક્વાર્ટર ફાઇનલ માટે સિલેક્ટ કર્યું છે અને આજે ક્વાર્ટર ફાઇનલ સંપન્ન થઈ ત્યારે લગભગ સાડત્રીસ હરીફોએ બહુ સરસ ગાયું છે અને દાહોદ માટે એક અન્ય જેવી કહી શકાય કે ઉપલબ્ધિ મળી છે અમને અને બહુ જ સરસ પ્રતિસાદ મળ્યો છે. સૌનો ખૂબ ખૂબ આભાર. અને સેમિફાઇનલ ત્રણ જાન્યુઆરીના બે હજાર છવ્વીસના રોજ કરીશું અને દસ જાન્યુઆરીના રોજ ફાઇનલ થવાનું છે. તો આપ સભીને નિમંત્રણ છે કે તમે જરૂરથી આ કાર્યક્રમમાં હાજરી આપી કલાકારોનો હોંસલો વધારશો. Thank you very much. દાહોદમાં ટેલેન્ટ હન્ટ, છુપાયેલી જે ટેલેન્ટ્સ છે એ લોકોને બહાર લાવીને સ્ટેજ આપવું, કોઈ પણ જાતના સ્વાર્થ વગર દરેકને એક સરખો નિર્ણય મળે અને પ્રેમ મળે એ જ અમારો ઉદ્દેશ્ય છે. અને દાહોદમાં સંગીતનો ખૂબ પ્રચાર અને પ્રસાર થાય, નાદ સ્પંદન એ વસ્તુને હેતુને વરેલું છે.
ऐसे ही तड़पाओगे, मैं आग दिल में लगा दूंगा वो कि पल में पिघल जाओगे। अपना किनारा नदिया किनारा है। सुलग सुलग जाए मन, भीगे आज इस मौसम में लगी कैसी ये अगन, रिमझिम गिरे सावन। एक हवा का झोंका आया, टूटा डाली से फूल, टूटा डाली से फूल।
मुबारक हो सबको सुहाए सुहाना, मैं खुश हूँ मेरे आंसुओं पे न जाना, मैं तो दीवाना दीवाना दीवाना, मैं तो दीवाना।
है कौन सी, न वो समझ सके न हम।